ગૌ સેવાને જે પ્રાધાન્ય આપ્યું છે, એક રઘુવંશમાં રાજા દિલીપે જે ગાયોની સેવા કરી અને ચંદ્રવંશમાં ભગવાન શ્રી કૃષ્ણએ જે ગાયોની સેવા કરી. કામધેનુ જેને કીધી છે, મન વાંછિત ફલ પ્રદાન કરાવનારી તે ગાય છે. ગાવો વિશ્વસ્ય માતર, જગતની માં એ ગાય છે. ગાય, ગીતા અને ગાયત્રી ઉપર ચાલનારો આખો આ સમાજ. પણ આજના સમાજની વિકટ પરિસ્થિતિ કે આજનો એ જ સમાજ એ ગાયોને કતલખાને મોકલતો થયો, ગાયોને કચરો ખવડાવતો થયો, કાગળ પ્લાસ્ટિક ખવડાવતો થયો. સમાજની એ દુર્દશા, જગતની જેને આપણે માં કહીએ છીએ એ ગાયની દશા આજે આપણે બધાએ કેવી કરી નાખી. ભગવાન બાલકૃષ્ણએ, જે આપણો આરાધ્ય દેવ છે, એ ભગવાન બાલકૃષ્ણએ 11 વર્ષ 52 દિવસ સુધી વ્રજમાં ખુલ્લા પગે કોની સેવા કરી? તો ગાયોની સેવા કરી. આપણે કૃષ્ણની સેવા તો કરીએ છીએ, ઠાકોરજીને બંટો ધરાવીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, ભગવાન આરોગો આરોગો આરોગો. પણ ભગવાન કદાચ એમ કહેતા હશે ને, તારો આ બંટો ગળાની નીચે નથી ઉતરતો. કેમ? જ્યાં મારી ગાય ભાંભરી રહી છે એને બચાવી લે. કોઈ સારી ગૌશાળા પાંજરાપોરમાં જઈને મૂક્યાય, પછી બંટો ભલે ધરાવ કે નહીં ધરાવ તો ચાલશે. કૃષ્ણએ જેની સેવા કરી એની સેવા કરવાની જરૂર છે. પણ આજનો સમાજની એ વિકટ પરિસ્થિતિ કે સમાજ આંખ આડા કાન કરીને બેઠો છે. શું કરીએ અમે? કોઈ સાથ ના આપે, કશું થાય નહીં, કોણ કરે? ભલે બીજો કરે કે ના કરે, પણ આ પોતે તો પહેલ કરો. શ્રીમદ ભાગવત તો એમ કે છે, ગરીબ કોને કહેવાય? જેને આંગણે ગાય નથી એ ગરીબ છે. આપણી થિયરી જુદી છે, આપણા વિચાર કેવા છે, આપણી થિંકિંગ કેવી છે. જેને આંગણે ગાય છે એ ગમાર છે, એને આપણે ગામડીઓ કહીએ છીએ. આ ગામડીઓ આવ્યો જો, અને ઘરની બહાર 50 લાખની ગાડી લાવીને મૂકી દો.
સમાજ શું કહે છે? ઓહો, જોયું કેટલા બધા રૂપિયા વાળો, 50 લાખની ગાડી લાવ્યો. બંનેની જરૂર છે વર્તમાન સમયમાં. ગાયની પણ જરૂર છે અને ગાડીની પણ જરૂર છે. આ ગામથી બીજે ગામ જવું છે તો ગાડીની જરૂર છે અને આલોકમાંથી પરલોકમાં જવું છે તો ગાયની જરૂર છે. શાસ્ત્રકારોએ તેથી બહુ સમજી વિચારી અને ગૌદાનની મહત્તા બતાવી. ભેંસનું દાન કરવાનું નથી કીધું. કેમ નહીં તો ભેંસનું દાન કરવાનું કીધું હોત તો કશો વાંધો આવે જ ખરો? 50-60 હજાર રૂપિયાની ભેંસ આવે, 100 ફેટનું દૂધ આપે, હાથ પડે 500 હજાર રૂપિયા કમાઈને આપે. પણ છતાંય ઋષિમુનિઓએ ગૌદાનને મહત્તા કેમ આપી? કારણ ગાયનું પૂંછ પકડીને કોઈ દિવસ તલાવમાં પડજો તો ગાય સામા કિનારા સુધી લઈ જશે, અને કોક દાડો ભેંસનું પૂંછ પકડીને તલાવમાં પડજો, અધવચ્ચે જઈને ડુબાડી દેશે. વૈતરણી પાર કરાવનારી તે ગાય છે. અને તેથી ગૌ સેવાની મહત્તા છે, ગૌદાનની મહત્તા છે. ભગવાન બાલકૃષ્ણએ જેની સેવા કરી અને એ ગાયોની સેવા કરતા કરતા ભગવાન બાલકૃષ્ણ દ્વારિકાધીશ સુધી પહોંચી ગયા. આ દ્વારિકાધીશ આપણને એમ કહેતા હશે, તારે પણ મારા જેવું મહાન બનવું છે તો મેં જે કાર્ય કર્યું છે તું પણ કરતો જા. એ ગાયોની સેવા કરતા જાઓ, એ ગાયોનું રક્ષણ કરતા જાઓ. પણ આજનો સમાજ એ ગાયોને કતલખાને મોકલતો થયો. એ પહેલાના સમયને યાદ કરો કે ગામડાનો યુવાન ભોજન કરવા બેઠો હોય, પત્નીની સાથે વાતો કરતો હોય કે લગ્ન મંડપમાં હોય, પણ એના કાને અવાજ જાય કે પોતાનું ગોધન લૂંટાય છે, તો મા ભોમના કાજે પોતાના પ્રાણના બલિદાન આપીને પણ એ ગાયોની રક્ષા કરતો હતો. એ ભાથીજી મહારાજે શું કર્યું જીવનમાં કે આજે આખો સમાજ એને પૂજે છે? એક જ કાર્ય કર્યું, એ ગાયોની રક્ષા કરીને, ગાયોની રક્ષા કરતા કરતા પોતાના પ્રાણ આપી દીધા. આજે આખો સમાજ એને યાદ કરે છે, પાડિયા પૂજે છે.
ગૌ સેવાની જે વિશેષ મહત્તા બતાવી છે અને એવી ગૌ સેવા મેળાવ ગામની અંદર krishnashreyashram છેલ્લા 25 વર્ષથી કરી રહ્યું છે. 1997થી જેની શરૂઆત કરી, 25-25 વર્ષના વાણા વ્યતીત થઈ ગયા. 10 ગાયોથી જેની શરૂઆત થઈ હતી આશ્રમની, ગૌશાળાની, અને વર્તમાન સમયમાં krishnashreyashram 300 ગાયોની સેવા કરે છે. હવે 300 ગાયો જાહેરાત કરીએ એટલે બોલો પહેલી ગણતરી ક્યાં મૂકીએ આપણે કે 300 ગાયો દૂધ આપતી હોય એટલે એક ગાયનું એક ટંકનું 1 લીટર દૂધ ગણો એટલે 300 ગાયોનું 300 લીટર દૂધ એક ટંકનું, આખા દિવસનું 600 લીટર દૂધ. જો એવું હોત તો ઘણું સારું હતું. પછી તો ક્યાંય બહાર કોઈને કશું કહેવાની જરૂર જ ના પડે. દૂધ આપતી ગાયોની તો બધા જ સેવા કરવા તૈયાર છે, બધા જ રાખવા તૈયાર છે, પણ દૂધ ન આપતી ગાયોની સેવા કોણ કરશે? અને કૃષ્ણાશ્રય આશ્રમનો તેથી સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે કે krishnashreyashram દૂધ ન આપતી ગાયો, નિરાશ્રિત કતલખાને જતી, આજે મરું કાલે મરું કરતી, જર્જરિત થતી એવી ગાયોની સેવા krishnashreyashram છેલ્લા 25 વર્ષથી મેળાવ ગામની અંદર જે કરી રહ્યું છે.